વધારે છે ને ડ્રેસની ને એની બધી દુકાનો છે. વીઆઈપી લીધેલા છે, જરા લોગો. આ વરાજાના તો આપણને ગોઠે નહીં. અમે ત્રણ જોડી આપણે કાપડ લઈ લીધું. દાદા વેરાયટી બતાવે છે, જુઓ. ખરીદી કરીને વીઆઈ વાસી હવે જતા
ઓલું કાનુડા.
તો આપણે છે ને સોટાડી પાછા આ ભાઈની દુકાન આવ્યા ને તે વાત આપણે શીશમાં લીધા. કેવા લાગે કોમેન્ટ કરજો. એવરીવન, મેડમ બ્લોકમાં સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. આપણે જો મોઢું ને બ્રશ કરીને ફ્રેશ થઈ ગયા છીએ. હવે થોડીક વારમાં આપણે છે ને નાસ્તો કરવાનો છે. તો એ નાસ્તો છે ને રંધાવા મળ્યો છે. મારા મમ્મીએ છે ને ચા બનાવી નાખી છે. તો હાલો બ્લડ થઈ ગયું છે. તો એને ચા પાણી બનાવી નાખ્યા છે ને મારા પપ્પા છે ને વ્યા ગયા છે આપણી દુકાને. ને ફરી વાર એક ચા બનાવે છે. ચા બની જાય પછી રોટલી બનાવે છે, ગરમે ગરમ રોટલી ને ચા. ને આ ભાઈ જુઓ બટર ને ચા ખાવા મળ્યા છે. કા ફોન જોતો જોતો એ તો અત્યારમાં નાસ્તો કરે.
કાકા હમ જોય સાબટન ખાવી છે.
હા, એને અત્યારમાં જુઓ મારા મમ્મી છે નાસ્તો કરાવવા મળ્યા છે ને આ ભાઈ છે ને પ્રેક્ટિસ કરવા મળ્યો છે. રોજ હાલવાની પ્રેક્ટિસ કરવી પડે ને. તો મારા મમ્મી છે ને થેપલા બનાવવા મળ્યા છે. જુઓ તો આજ છે ને મેં કીધું કે થેપલા નાસ્તામાં બનાવો તો મજા આવશે. કાલ તો રોટલી ખાધી હતી, આજે થેપલા, કાલે પાછી ભાખરી. ચાલો થેપલા મસ્ત મજાના છે ને બનાવે છે ને મેં તો છે ને નાસ્તો કરી લીધો છે. તો છે ને આ અત્યારે છે ને ફેરી મારવા વાળા ભાઈ આવી ગયા છે. જુઓ આ ગાડી લઈને આવી ગયા છે એક ભાઈ. એક ભાઈને આપણે ભંગાર દેવાનો છે ને એ આયા ઊભા છે તમારે. જો તો આમાં છે ને આપણે ચોખા ને એવું દઈએ છીએ ને થોડીક વારમાં છે ને આપણે ઓલા ઘેરે છે ને ભંગાર કાઢ્યો છે તો ભંગાર દેવાનો છે. તો આપણે બધા છે ને લગ્નમાં ભાગ્યા છે, આપણને કોઈ લઈએ ના જતા. હવે તો ઠેલો લે, ક્યાં જવું? હે તો મામાના ઘેરે જાય છે ઠેલો લઈને. કા આમ ઠેલો નાખી દીધો ને આમ જોવો લગ્નનો ચાર થઈ ગયો છે, જાનૈયો છે પાછો, માંડવ્યો નથી જાનૈયો બની ગયો છે. ને આ બધા છે ને જાનૈયા ચાર થઈ થઈ નીકળી ગયા છે હવે લગ્નમાં જવા હાટુ. ને આના મામાના લગ્ન છે. કા તારા મામાના લગ્ન છે? પર્સ લઈને ચાર થઈ ગયો છે, એમાં બે જોડી લુગડા નાખી દીધા છે. એવું બધું અત્યારે સેવા તૈયાર થઈ ગયો છે. તમારે લાભ માટે બાવન છે કે? હા, આપણે ઈકો લઈને જવાનું છે. આપણે સાંજને દિવસે છે ને ઈકો લઈને જવાનું છે. તો આપણે આપણી દુકાને આવી ગયા છીએ. હા ભાઈ જો બે વેફર લઈ લીધી છે. બીજો કઈ ભાગ લેવો છે આઈલી? હા શું લેવો? આને દે કાંઈક બીજો કાંઈક સારું હોય એમ આપ દે. શું છે આમાં? જો એટલા ભાગમાં છે ને શું લેવું ને એમ થાય છે. તો હાલો આપણે છે ને તૈયાર થઈ ગયા છીએ ને જવાનું છે આપણે કપડાં ખરીદી કરવા. તો હાલો અમારા જયદીપભાઈ, અમારા જયદીપભાઈ ને મેહુલભાઈ, તો હાલો કપડાની ખરીદી કરવા જાય. કેવા કપડા લાગે ને કેવો ભાવ, ભાવ હદરે ને તો લુગડા લેવાના છે, નકર નથી લેવાના.
તો આપણે સૌથી પહેલાં તો આપણે છે ને પેટ્રોલ નાખવા આવી ગયા છીએ, તો પેટ્રોલ નાખી દીધું છે. હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે છે ને ગાડી પાર્કિંગ કરી નાખી છે. હાલો એક એકાદી લુગડાની દુકાન છે ને, લુગડા જોવા જઈએ. ધ્યાનમાં આવશે તો લેવું, ભાવ હદરે તો. આપણે પેલી દુકાને કીધા ને ના કાંઈ ભાવ ન હોય તો કે નવસો રૂપિયાની જોડી હું બે બે જોડી લઈ આવી દઉં, હાલ મારે હારે હું. તો આપણે છે ને ત્રણ ચાર જગ્યાએ દુકાનમાં લુગડા જોયા, પણ જેવા જોવે ને એવા આપણને છે નથી મળ્યા. તો હવે એક બીજા ભાઈબંધની દુકાન છે ને અમારા ગામના ના જતા આવીએ. તો હમણાં છે ને રિએક્શન કેવા આવ્યા છે ને એ તમને આગળ અમારે હારે છે ને ભાઈબંધ, હું તો કપડાં લેતો હતો એ જોતો હતો, એક જગ્યાએ એક બીજી લઈ લઈ વેસ્ટ કરતા હતા. તો હું કહેતો હતો બોલો દુકાન વાળો હું કેમ પૂછું એકવાર તમને ખાલી છે ને એની વાત જોઈને ખાલી દાંત આવી જાય હાશે કેમ છે ને રોવા મળે. એટલે ખામું કોણ હતું? એક બે એક બે હતા બરોબર. એ કપડાં લેતા હતા, એને બે થી ત્રણ જોડી લીધા. થોડા પછી પીવું, પેલા એક જોડી લુગડા લઈ લઈ. ભૂખે લાગી તો ખાવાનું છે, પણ પેલા એક જોડી લુગડા થઈ જાય ને પછી. તો એક બીજી દુકાન છે ને બીજા માથે છે ને બીજા માળ ઉપર ના આપણે પૂગી ગયા છીએ. અહીંનો કંઈક છે ને વ્યૂ આ ટાઈપનો આવે છે. ચાલો પેલા લુગડા જોતા આવીએ આપણે. તો છે ને આપણે એક જોડી કાપડ લઈ લીધું છે ને, તૈયારી તો છે ને મેળ નો આવે ને સદરી નહીં. તો હાલો આપણે બીજી એક દુકાન આટો મારવા જઈએ. આમ કહો જો વધારે છે ને ડ્રેસની ને એની બધી દુકાનો છે, હજી બે ત્રણ દુકાનો છે ને, અને આપણે ભાવ પૂછતા આવીએ. હજરે તો લેતા જ આવો ને આઠસો રૂપિયા મેં ભાભા હારે તો દે, ભાભા હારે છે ને બહુ માથાકૂટ કરી. તો આપણે ફરીથી છે ને આ કાપડ સિલેક્ટ કર્યું છે. હવે આનું પેન્ટ જોઈએ, આનો કેવો કલર આવે ને એ જોવાનો છે. તો ઘણી બધા છે ને આમાં કલર છે. આગળ ભાઈબંધ છે ને એ આપણને બતાવશે આની માથે કેવો મેચિંગ થાય ને એમ. એક જોડી તો લઈ લીધી છે એ જરી થેલીમાં એક જોડી લીધી ને એક જોડી આ, ને હદરે ને તો બીજી બે જોડી લઈ લેવું, એટલે હા હોતથી ત્રણ જોડી થાય, બે લઈ લેવું. તો છે ને આપણે કાપડ લઈ લીધું છે બે જોડી ને કોલી જોડી લેવા હતા. આ દુકાનેથી લઈ લીધું છે મસ્ત મજાનો. આ ભાઈ છે ને છેલ્લા હારી આપી, પેલા ઓલા ભાભાઈ છે ને મગજ છટકાવી દીધો. તો હાલો આમ આટો મારતા જાય ખાતા જાય. તો અમારા જગદીપભાઈ છે ને તરસ્યા છે, તો એ કે છે ને સોડા પીવી છે. તો આપણે છે ને મસાલા સોડા પી નાખી. અહીં જો ભરાય છે મસ્ત મજાની, એક આ ભાઈની, એક આ ભાઈની ને એક મારી, ત્રણ સોડા પી નાખી. આ ટાઈપની છે ને કપડાની બજાર છે. કાપડ લેવા આવ્યા છે ને અહીંયા પીતા જાય, હવે નહીં ઓલા બાબા પાસે એકવાર જતા જાય. તો આપણી મસાલા સોડા છે ને ભરાઈ ગઈ છે. જયદીપભાઈ જો આખી ઠપકારી હોતે ગયા. આ ભાઈ હજી પીધી નથી, એ છે ને હામું નામું જોવે, એ કે ઘડીક રીન પછી પીવું. ઠપકાર નહીં, સોડાનો ટેસ્ટ સારો છે એટલે મજા આવે છે. તો હવે છે ને આપણે કાપડ તો લઈ લીધું છે, હવે સડિયું લેવાનું બાકી છે. કા લેવાનું છે ને તારે? હાલો એવું ન હોય, આપણે દાંત આવે, આપણે સડિયું ન પહેર્યું ભાઈ, એમાં કાંઈ વાંધો નહીં. તો એક બે લઈ લઈ પેટની નીચે પહેરવા. તો આપણે જે પેલા સિલેક્ટ કર્યા છે ને એ લઈ લીધા છે. તો મસ્ત મજાના જો વીઆઈપી લીધેલા છે, જરા લોગો વીઆઈપી ઓલા પણ જોઈએ ને, પણ એ ચારસો જ ગઈ લોગા વિનાના છે, તો આપણે નથી લેવા. તો લઈ નાખ્યા છે મસ્ત મજાના, કેવા લાગ્યા ને કોમેન્ટ કરીને મને જરીક છે ને જણાવજો. જો એટલા જોડા છે ને એટલામાં છે ને એક વીઆઈપી ઈ જોડા સિલેક્ટ કર્યા. આ વરાજાના તો આપણને ગોઠે નહીં, અમે કે આપણને છે ને જયમાની પણ ઈ ગોઠા ને એટલે એક લઈ લીધા. અને તો સેન્ડલ પણ આપણે જોઈ લીધા, પણ એ કઈ ન ગોઠા આપણને. તો આપણે છે ને આ ભાઈની શોપેલી છે ને ખરીદી કરી લીધી છે. તો આ ભાઈ છે ને ઘણી વાર આવો ને તો એ ખરીદી કરવા આવજો. ભાઈ છે ને વ્યવસ્થિત એ વાત કરે. એ ભાઈની દુકાનનું નામ શું છે તો આ છે મને છે ને વાંચતા નથી આવડતું, પણ હું તમને એની ખાલી બજારનો છે ને રસ્તો સીધી દઉં. તો આમ છે ને માર્કેટમાં લઈ અવાય ને આમ છે ને ઓલી ચોકડી છે ભાઈ. તો આ ભાઈની દુકાન છે ને અવશ્ય મુલાકાત કરજો તમે. તો આપણે છે ને બે વાર એક દાદાની છે ને અણી કાઢી લીધી છે, પણ આપણે છે ને આપણે માંગ્યું ને ભાવમાં આપણને ન આપ્યું, બીજાને આપ્યું. કેમ પહેલી વાર અમે ગયા ને એટલે અમારું છે ને એટલું ન રાખ્યું. તો હવે આઠસો રૂપિયામાં એક મોઢે કહેતા હતા. તો આમાં આપણને છે ને કપડાં કઈ ધ્યાનમાં નથી આવવાની, એક જ જોડી ધ્યાનમાં આવી છે. ત્રણ જોડી આપણે કાપડ લઈ લીધું વટમાં વટમાં છે ને ત્રણ જોડી લઈ લીધું. આપણે છે ને બે જોડી લુગડા લેવાના હતા. એટલે ગાડીવાળા ભાઈ જવા ગયો જવા ગયો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આ બજારમાં છે ને આપણે બે કલાકથી રખડીએ છીએ ને છે ને કોઈ ઓળખી તો મળતું જ નથી. તમે અમને ઓળખો કે નહીં કોમેન્ટ કરી દો, જેવો સપોર્ટ કરો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો હાલો દાદાની દુકાને જઈ. પહેલી વાર તો બે વાર દઈએ અને વિડીયો નથી ઉતાર્યા. આજકાલ આપણે વિડીયો ઉતારશું. આઈલી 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 જાય. હાલો તો અહીંથી છે ને એનો રસ્તો છે. તો હાલો બે વાર તો આપણે આવી ગયા, આ ત્રીજી વાર આવ્યા છીએ. અમારો ભાઈબંધ છે એ છે ને, આ ભાઈબંધ અમારો છે ને માનતો નથી. આ ત્રીજી વાર આવ્યા અમે.
તમે કપડા જોવા
આ જો કપડા જોવો ભાઈ, અત્યાર દીના છે ને આપણને કપડા બતાવવા મળ્યા છે. આપણે છે ને એક જોડી સિલેક્ટ કરી નાખી હતી. તો પાછી હવે જે થાય એ જોઈ. દાદા છે ને માનતા નથી. દાદાને આપણે કેવું એવું આપણે આવો ભાઈબંધ હોય ને તો આપણે આને કંઈક બે શબ્દ આપણે કહીએ લઈ.
નહીં નહીં
દાદાને કઈ કહેવાય જ નહીં આપણે, દાદા ગાળું દેવા મળે. તો આપણા ભાઈ ભાઈ છે ને એક જોડીને એક શર્ટ ખરીદી લીધો. પેન્ટ તો આપણી પાસે પીડ્યું હતું જ, હમણાં બે દિવસ પહેલા લીધું હતું. તો એક જો આ ટાઈપનો છે ને શર્ટ લઈ લીધો છે. આગળ દાદા છે ને બતાવશે જુઓ. હમ આ ટાઈપનો શર્ટ લીધો, કેવો લાગ્યો ને કોમેન્ટ કરી મને જણાવજો. આ ભાઈની દુકાને આવો ને તો આ ભાઈની દુકાન ને લાગતી, આ દાદાની દુકાન લાગે. એટલે ભાવ કરવામાંથી મને લાગે આ ભાઈ તો છે ને આમ શું કહેવાય આપણી જેવા જ છે એમ.
હકેલવા વાળા.
આપણે કેમ કોકની હકેલવા વાળા, આ ભાઈ હકેલવા વાળા છે. તો દાદાની દુકાન છે ને તો વિઝિટ કરજો. દાદા વેરાયટી બતાવે છે, જુઓ એટલી વેરાયટી બતાવી છે. તો ક્યારેક આવો ને તો દાદાની મુલાકાત કરજો. જુઓ આખી દુકાન છે ને એની કપ કપડાની જ ભરી છે ભરી છે.
લુગડાની ખાણું છે.
હા લુગડાની ખાણું છે. આ ટ્રકમાં ભીરા છે, તાળું મારી દીધા દાદા કે બધા લઈ જાય. તો આપણે છે ને ખરીદી કરીને વ્યવાસી હવે હવે બહાર. તો હાલો હવે છે ને આપણે ગાડી લઈને હવે ઘેર ભાગવાનું છે. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. આપણે છે ને ત્રણ વાગ્યાના આવેલા છે. તો છે ને અમે આવી ગયા છીએ ફોનની પાસે લેમિનેશન મારવાનું છે. તો આ ટાઈપનું લેમિનેશન ને એવું બધું છે ને અમારા જયદીપભાઈના ફોનમાં મારવાનું છે. કયું મારવાનું છે જદા?
ઓલું કાનુડા વાળું.
કયું પાંદડા વાળું, કાનુડા વાળું.
કાનુડા વાળું.
તો અમે છે ને કયું છે આપણને ખબર નહીં, થોડીક વારમાં છે ને આપણને કે ઘડીક આપણે છે ને વેટ કરીએ, ઓલા ભાઈ આવે ને પછી મારે એમની હવે ઘેરે વહી જવું છે. તો છે ને આપણે એક સિલેક્ટ કરી નાખ્યું છે અને ફોન, આ ભાઈના ફોન છે ને એની પાછળ લગાડવાનું છે. તો હરખું તબકે મસ્ત જોવા થ્રી ડીમાં લાગે છે. તો આ છે ને એક ફોનની પાછળ લગાડી દઈએ, પછી કેવો લુક આવે ને એ જોઈએ. તો આપણે છે ને સોટાડી દીધું છે મસ્ત મજાનું, જુઓ કેમ લાગે, થ્રી ડીમાં સોટાડી દીધું છે. હજી એક ફોનમાં છે ને સોટાડવાનું છે, થોડીક વાર છે ને આપણે વેટ કરીએ, એમાં પણ લાગી જાહે, મસ્ત લાગે હો, કાંઈ ન ઘટે. હા ભાઈ પણ છે ને કઈ દુકાનો દાંત કાઢ્યા છે, બોલો. હું ખાલી બોલવામાં જરીક અમથી મિસ્ટેક કરીને કઈ દુકાનનો દાંત કાઢે કાઢે. તો આપણે છે ને ખરીદી કરીને વ્યવ છે. આ બે ભાઈના ફોન પાસે છે ને એક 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 છે ને ઓલું હું લેમિનેશન મારી દીધું છે. હાલો જો આમાં છે ને પેલા આપણે આટો મારી ગયા હતા, આમ લઈને તો આવ્યા હતા જ આપણે. તો હાલો હવે એક ભાઈને છે ને આ ભાઈને સડિયું ને એવું લેવાનું છે, એ લઈ લઈને મારે ચશ્મા લેવાની છે. તો આ ભાઈ છે ને પેલા લેમિનેશન મારી દીધું, હવે છે ને કવર નાખી દીધું છે. જો એને છે ને ફેલમાં ગયું, જે દેખાડવાનું હતું ને એ ઢકાઈ ગયું. તો છે ને ફરીથી આજ આપણે ચશ્મા લઈ લીધા. પમદી ચશ્મા લઈ ગયા હતા ને એ ભૂલાઈ ગયા હતા, આપણે નાસ્તો કરવા ગયા ને ના ફરીથી પાછા આ ભાઈની દુકાને આવ્યા ને તેવા જ આપણે આ ચશ્મા લીધા. કેવા લાગે કોમેન્ટ કરજો. જો ચશ્માનો છે ને આખો સેલ બનાવેલો છે ને બાજુમાં છે ને એ ભાઈની જ દુકાન છે. તો એ જો આ રોડની બાજુમાં છે, તમે જોયા તો છે. તો કરી ઘણી વાર તમે ખરીદી કરવા આવે ને તો આ ભાઈની લારી છે ને વિઝિટ કરજો. તો આપણે છે ને દાબેલી ખાવા આવી ગયા છે. હા ભાઈ કે નહીં કે દાબેલી ખાતા થાય, હાલો છેલ્લે છેલ્લે આખો દિવસ તો કઈ ખાધું નહીં. હા ભાઈ તો સોડા પીએ છે કા, તો એક એક દાબેલી ખાઈ નાખીએ એટલે થોડોક પેટમાં છે ને ખાડો પુરાઈ જાય. તો આપણે છે ને પાવ પાવ હું લીધું દાબેલી, કા દાબેલી લઈ લીધી છે. એક બે ત્રણ, એક આ ભાઈની, એક મારી, એક આ ભાઈની. તો હાલો હવે દાબેલી ખાઈ નાખીએ. તો સોડા પીવા આવી ગયા છીએ ને આજકાલ સોડા કોણ પાસે? આ ભાઈ પાહો કે? હા જયદીપભાઈ છે ને સોડા પાવાના છે. આ ભાઈ શું ખવડાવશો? માવો. એ ભાઈ કે માવો ખવડાવી દો ને આ ભાઈ કે સોડા પીવડાવી દો. હાલો સોડા પી લઈ. અહીંયા ભરાઈ ગઈ છે જુઓ કાળી કાળી સોડા. તો આપણે છે ને તૈયાર થઈ ગયા છીએ ને ગાડીમાં છે ને સામાન પણ ભરી દીધો છે. ચાલો જવાનું છે આપણે કોડીનાર જવાનું છે. તો અડધે લગ્ન બતાવીને સવારે છે ને નવો વ્લોગ ચાલુ કરશો. ચાર લગ્ન બિના રહી ગયો ઠેઠ લગ્ન. હજી કેટલા સુધીનું કેટલું મોડું થાય ને એ નક્કી ને લગભગ રાતના ત્રણ ચાર વાગી જાય એવો રેક અત્યારનું મેપના લેવલે છે ને ચાર વાગી જાય એવું લાગે છે. તો આપણે છે ને ગાડીમાં બેસી ગયા છીએ.
અમારી ગાડી કોઈ દી એસી ની બહાર ન જાય.
હાલો માતાજીનું નામ લઈને આગળ વધી ને સપોર્ટ કરો ને એવો સપોર્ટ કરતા રહેજો.
એસી ની બહાર જાય ને તો ડાયરેક્ટ કહું ઊભી રાખીને ઉતરવું.
જય માતાજી. તો આપણે છે ને આપણા ઘરથી નીકળી ગયા છીએ, પાટીએ પૂકી ગયા છીએ. પાટીએથી છે ને અડધો કિલોમીટર એટલા હાલ્યા છીએ ને વિડીયો માટે એટલે કે બિના રહીજો. તો આપણે છે ને મોવા પૂગી ગયા છીએ ને સીએનજી નાખવા આવી ગયા છીએ. તો સીએનજી જો અત્યારમાં છે ને ચાલુ જ કર્યું છે. થોડીક વારમાં છે ને ફૂલ થઈ જાય જેટલું આવશે ને. અને પછી હવે ક્યાં કોડીનાર નાખવાનું છે કા છેક કોડીનાર નાખવાનું છે. ચાલે ગણ હાલશે. એટલે સો કિલોમીટર થાય ને, સો કિલોમીટર હાલશે. એકવાર આપણે સીએનજી નાખી દઈએ તો છે ને સાડી ત્રણસોમાં છે ને સો કિલોમીટર હાલે. તો આપણે છે ને સીએનજી નાખીને બેસી ગયા છે ગાડીમાં. તો વિડીયોમાં કન્ટિન્યુઅર. પહેલાં તો છે ને આપણે થોડુંક ખાવાનું છે, ભૂખ લાગી છે. આપણે ખાવાળું તો કર્યા હતા તોય ભૂખ લાગી. તમે જો તો આપણે છે ને ટોલ નાકે પૂગી ગયા છીએ ને આ પેલું ટોલ નાકું છે. હજી તો છે ને હજી એક ટોલ નાકું આવશે. આ પેલું છે, તો આ પેલું ટોલ નાકું આપણે છે ને આ પાર કરી ગયા છીએ ને હજી એક ટોલ નાકું આવશે ને થોડીક વારમાં છે ને આપણે ભૂખ લાગી છે બહુ બહુ, એટલે નાસ્તો કરવાનો છે. તો આપણે છે ને હોટલે પૂગી ગયા છીએ, ભૂખ લાગી છે તો સોડા પી, થોડીક વેફર ખાઈ ને ચા પી. આવડા બધા છે ને સુઈ ગયા હતા તો એ જાય કે આપણે કાંઈ ભૂખ ભૂખ લાગે ને એટલે ઊંઘ ન આવે. તો આપણે આ હોટલે છે ને ઊભા રહ્યા છીએ, તો હાલો ચા પાણી પી આવીએ. તો અત્યારે છે ને બાર વાગી ગયા છે ને અમે આ રસ્તે આવીએ ને એટલે ચા પાણી પીવા તો જરૂર આવીશ. તો આ હોટલે છે ને જો કેટલું બધું જો અત્યારમાં છે ને ટ્રાફિક છે, તો ચા પાણી પી લઈએ. તો છે ને આપણે લઈ લીધા છે ગાંઠિયા. તો એટલાનો છે ને ખાલી નાસ્તો કરી લઈએ. હજી થોડીક છે ને સોડા ને એવું આપણે પીશું. તો પેલા છે ને આપણે ગાંઠિયા ખાઈ લીધા છે, વેફર ને એક સોડા લઈ લીધી છે મસ્ત મજાની. તો એ છે ને સાલુમાં ખાવાની છે, તો મને સાલુમાં ખાવાની છે ને બહુ એટલે બહુ મજા આવે. તો હાલો હવે ફટાફટ છે ને આ ગાડીમાં છે ને બધા બેસી ગયા છે. તો હવે હાલો, હજી તો આપણે બહુ મોડું થઈ જાય, બે વાગી જાય રાતને એવું લાગે. ને તમને આમ લાગ્યું છે આપણે નાસ્તો કેમ કર્યો અત્યારે, તો બતાવું અત્યારે કેટલા વાગ્યા. સાડા બાર વાગી ગયા છે બોલો. સાડા બાર વાગે ને આપણે આટા મારીને ભૂખ ન લાગે ને સવારમાં પાછો નહીં, સાડા બાર થાય ને એટલે ભૂખ લાગે હતી, દિવસના હોય કે રાતના. તો આપણે આવી ગયા છીએ સીએનજી નાખવા. બીજી વાર એકવાર તો નાખી દીધો, એકવાર ફરીથી પાછા આવી ગયા છે ને હવે પાછા કાલે આવશું ને તેવા સીએનજી નાખ્યું ને. અહીંયા જુઓ અત્યારમાં છે ને કોઈ ભાઈ નથી. કોકને આપણે હાથ કરીએ, કોક સૂતો હોય જાગતો હોય ને તો આપણે કોકને જગાડીએ. તો આપણી ગાડીમાં છે ને સીએનજી ફૂલે ફૂલ થઈ ગયો છે. આ એક નાનો અમથો કાંટો આવે ને, કાંટો બતાવી દઉં તમને ક્યાં આવે. આ એ નાનો અમથો આવે, આ સટકે નહીં, નકર આ ખોપરી ફાડી નાખે. તો હવે ફરીથી પાછા ધાબળા ઓઢી ઓઢીને હુઈ જાય. આવડા ભાઈ છે ને ધાબળા ઓઢીને હુઈ ગયા છે. આપણે હવે હુઈ જવાનું છે, જે હુઈ ગઈએ ને ક્યાં લગન. તો ગુડ નાઇટ. આ વીડિયો આયા લગન હતો, મળી કાલે નવા વીડિયો સાથે. ક્યાં લગન, બાય બાય, ટાટા.